મનીશ્રી ડીકે સ્વામી માનનીય અધ્યક્ષશ્રી આપના માધ્યમથી આદિજાતિ વિકાસ મંત્રીને પૂછવા માંગુ છું કે કૃષિ વૈવિધ્યકરણ યોજના હેઠળ લાભાર્થીઓને શું લાભ આપવામાં આવે છે તેમજ યોજના હેઠળ લાભાર્થીની પસંદગી પ્રક્રિયા શું છે પસંદગી પ્રક્રિયા વધુ પારદર્શિકતા બને એવા કોઈ પગલા લેવામાં આવેલ છે ને આ યોજના હેઠળ લાભાર્થીની પસંદગી પાત્રતા શું છે એ માનનીય મંત્રીશ્રીને પૂછવા માંગુ છું માનનીય અધ્યક્ષ બે હજાર બાવીસ ત્રેવીસથી સુધારેલા મકાઈનું બિયારણ પેલા મારા બાંધવો જે છે ચિલાચાલવું ખેતી કરતા અને જે કે એમની પાસે બિયારણ હોય એ ખેતર મેનું વાવેતર કરતા હતા પણ હવે સુધારેલા મકાઈનું બિયારણ અને શાકભાજીના બિયારણ જેમાં રીંગણ ટામેટા દૂધી કારેલા અને ભીંડા માંથી કોઈ પણ એક જાતનું બિયારણ સાથે પચાસ કિલો એક થેલી ડીએપી ખાતર સાથે સાથે પચાસ કિલો પ્રોમનું ખાતર આપવામાં આવે છે સાથે સાથે બે હજાર સુધારો કરીને આપણે સોયાબીન મગફળી ડાંગર અને રીંગણ અડદ જુવાર તુવેર ભીંડા બાજરા લાગલી પૈકી કોઈ પણ એક બિયારણ અને ખાતરના ખાતરમાં એક બોટલ પાંચસો નેનો યુરિયા

દિવ્યાંગ આદિવાસી ખેડૂતોને પ્રાથમિકતા આપવાની વાત છે વિધવા અને પ્રાયોરિટી આપવાની વાત કરી છે અને સાથે સાથે માં નાના અને ખેડૂતો છે જંગલની જમીન મળી છે એવા ખેડૂતોને પ્રાયોરિટી આપવાની વ્યવસ્થા અમે કરી છે અને સાથે સાથે લાભાર્થી પ્રક્રિયા ઝડપી અને પારદર્શક બને તેના માટે લાભાર્થીઓને સમસ્યા યોજનાનો લાભ મળે એના માટે ડીસેક દ્વારા ડીસેક ગુજરાત ગવર્મેન્ટ ઇન ઓનલાઈન પોર્ટલ ચાલુ અમે એને તૈયાર કર્યું છે અને પોર્ટલ પર જે આપણા જે લાભાર્થી મિત્રો છે એ પોર્ટલ પર એમનું પોતાનું નામ અને કરશે આ પોર્ટલને અમે સક્રિય કર્યું છે પોર્ટલ પર ઓનલાઈન આ કાર્યવાહી કરીને અંદાજીત આદિજાતિ ખેડૂતોને આ યોજનાનો લાભ મળવા આપવા થાય છે અને સવિશેષ એને જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ જવાની જરૂર નથી આ પોર્ટલના માધ્યમથી જો છોકરાઓ અમારા ટેકનો જે વિદ્યાર્થીઓ હોય છોકરાઓ હોય અથવા આપણા જે પંચાયત પર જે આપણા વીસી હોય છે એ એમને નજીકથી એમને અરજી કરાવી શકે છે અને આમાં રોટેશન સિસ્ટમ અમે રાખી છે આ વર્ષે જે ખેડૂતો આવી જશે અથવા બાવીસ ત્રેવીસમાં જે આવે છે ત્રેવીસ ચોવીસમાં ના આવશે એના પછીના રોટેશનમાં ત્રણ વર્ષ પછી આ ખેડૂતોનો નંબર લાગશે એ રીતે પોર્ટલ પર અમે વ્યવસ્થા કરી છે